પ્રવાસન પ્રોજેક્ટ હેઠળ વિકાસ પામનારા યાત્રાધામ ચાંદોદ પાસેના ઐતિહાસિક તેનતલાવના વિકાસ અર્થે સરકાર દ્વારા વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. તળાવના ફરતે બાગ બગીચા, રમતગમતની સુવિધા, પાર્કિંગ ઉપરાંતની વિવિધ સગવડો ઊભી કરવામાં આવશે. ડભોઈ નગરીના હીરા ભાગોળના હીરા કડિયાની અમરપ્રેમ કહાની સાથે જોડાયેલા ડભોઈ ચાંદોદના મુખ્ય માર્ગના મધ્યે આવેલા તેન તલાવ ગામના ઐતિહાસિક તળાવને પ્રવાસન સ્થળ તરીકેના વિકાસ માટે ધારાસભ્યની રજૂઆતને લઈને અગાઉ બસો લાખ મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે સરકાર દ્વારા વધુ એકસો સાત લાખ મંજૂર કરાતા કુલ ત્રણસો સાત લાખના ખર્ચે તેન તલાવને વિકસિત કરવામાં આવશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જિલ્લા આયોજન અધિકારી તથા સંલગ્ન માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરોના પ્રતિનિધિ તથા મામલતદાર કચેરી સર્કલ ઓફિસર દ્વારા પ્રવાસન પ્રોજેક્ટ હેઠળ તેન તલાવના વિકાસ માટે તમામ સ્થળોની મુલાકાત લીધી હતી અને સર્વે કરી સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી, જેથી સુવિધાસભર વિકાસ માટે વધુ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી. વડોદરા જિલ્લામાં પ્રવાસન સ્થળ વિકાસ અર્થે રાજ્ય સરકાર દ્વારા ઐતિહાસિક નગરી દર્ભાવતી ડભોઈ ખાતે આવેલા હીરા ભાગોળ, જે હીરા કડિયાના અમર પ્રેમની કહાની સાથે જોડાયેલા છે, ઐતિહાસિક તેન તલાવને વિકસિત કરવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ બસ બે હજાર સત્તરમાં સરકારમાં રજૂઆત કરી હતી. તે દરમિયાન બસો લાખ રૂપિયાના મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફરી સરકારમાં રજૂઆત કરતા તારીખ એક નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વધુ એકસો સાત લાખ રૂપિયાની આ પ્રોજેક્ટ માટે મંજૂરી મળતા કુલ ત્રણસો સાત લાખ રૂપિયા જિલ્લા કલેક્ટર એ બી ગોરની દેખરેખ હેઠળ ઐતિહાસિક તેન તલાવના પ્રોજેક્ટની કામગીરી આગાહી હાથ ધરાશે. વિકાસ આયોજનમાં જનતાની સુવિધા માટે અનેકવિધ કામો, બાળકો માટે રમતગમત, બાગ બગીચા સહિત પાર્કિંગની વ્યવસ્થા, તે સંદર્ભે આનુષંગિક કામો કર્યા સ્થળે ડેવલપ કરવાનું કામ કર્યું, તે જગ્યા સ્થળનું નિરીક્ષણ કરી તે મુજબ સગવડ સુવિધા સભર ડેવલપમેન્ટ કરવામાં આવશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આપવામાં આવી હતી વધુ માહિતી.
ઐતિહાસિક દર્ભાવતી નગરીના હીરા ભાગોળ હીરા કડિયાના નામથી ઓળખાય અને તેન તલાવ એ હીરા કડિયાની પ્રેમિકા તેનના નામથી ઓળખાતું એ તળાવ ઐતિહાસિક તળાવ હોવાથી અત્યારે એમાં પાણી નથી. એના બ્યુટિફિકેશનનો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. બે હજાર સત્તર અઢારમાં આની રજૂઆત કરતાં બે કરોડ રૂપિયા સરકાર તરફથી મંજૂર થયા હતા, પરંતુ કોવિડનો સમય આવ્યો અને કોવિડના સમયમાં કોઈએ ટેન્ડર ના ભર્યું એટલે ગ્રાન્ટમાં પ્રશ્ન ઉપસ્થિત થતા ફરીવાર મુખ્યમંત્રી શ્રી અને યાત્રાધામ વિકાસના મંત્રી શ્રી મુળુભાઈ બેરા સમક્ષ રજૂઆત કરતા એમના દ્વારા વ્યક્તિગત રસ લઈને ત્રણસો સાત લાખ એટલે કે ત્રણ કરોડ સાત લાખ રૂપિયા તેન તળાવના બ્યુટિફિકેશન માટે મંજૂર કરવામાં આવ્યા છે.
સાથે સાથે જ મુખ્યમંત્રીશ્રીએ સૂચના પણ આપી છે કે આ તળાવો જે કેનાલથી ત્રણ કિલોમીટર સુધીના ડિસ્ટન્સ પર હોય, તમામમાં જરૂર પડે પાણીની પાઇપો નાખીને પણ પાણી ભરવું, એમાં તેન તળાવનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને નર્મદા કેનાલમાંથી તેન તળાવ કાયમ માટે પાણીથી ભરપૂર રહે એના માટેનું પણ આયોજન છે. નર્મદા નિગમના અધિકારીઓ મારફત ગ્રેવિટીથી અહીંયાથી પાણી ત્યાં પહોંચે નહીં એવી રજૂઆત કરવામાં આવી છે, પણ અમે એનો કંઈક બીજો રસ્તો વિચારી રહ્યા છે. સ્થાનિક ગામના આગેવાનોની સાથે બેસીને આમાં કઈ રીતે તેન તળાવ પાણીથી પણ ભરેલું રહે એના માટે પણ કાર્યવાહી કરવામાં આવશે. હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યાત્રાધામ વિકાસના મંત્રી શ્રી મુળુભાઈ બેરાનો હૃદયથી આભાર માનું છું કે વર્ષોની જે સમસ્યા હતી, વર્ષોથી જે લોકોની લાગણી અને માંગણી હતી, એ ત્રણ તળાવ માટે ત્રણ કરોડ સાત લાખ ફાળવ્યા છે અને મુખ્યમંત્રીશ્રીએ તળાવમાં પાણી ભરાય એના માટે પણ અંગત રસ લઈ રહ્યા છે. એટલે આ તળાવ જ્યારે તૈયાર થશે ત્યારે એક ખૂબ રમણીય સ્થળ એક ઊભું થશે અને ડભોઈ જે દર્ભાવતી તરફ લઈ જવાનો પ્રયાસ કરે છે એમાં એક ગૌરવરૂપ સ્થાન તેન તળાવનું હશે.